ચૂંટણી લડવા માટે તેઓ તૈયારી દર્શાવી રહ્યા છે. તેઓએ કહ્યું છે કે પાર્ટી આદેશ કરશે તો ચૂંટણીનો આદેશ શિરોમાન્ય રહેશે. લલિત કગથરા કે જેઓ ચૂંટણી લડવા માટે ઉત્સુક હોવાનું તેઓ જણાવી રહ્યા છે.
કોંગ્રેસ દ્વારા ઉમેદવારી બીજી યાદી છે તે જાહેર છે તે કરી દેવામાં આવી છે અને ખાસ કરીને આ યાદીની અંદર પોરબંદર લોકસભાના નામ છે તે ઉમેદવાર તરીકે લલિત વસોયાનું જાહેર કરવામાં આવ્યું છે. હજુ સુધી રાજકોટ લોકસભાનું નામ છે તે જાહેર કરવામાં નથી આવ્યું, પરંતુ સાથે સાથે ભાજપ દ્વારા જે રીતના ભરતી મેળો ચલાવવામાં આવી રહ્યો છે, કોંગ્રેસના નેતાઓ એક બાદ એક મૂકી રહ્યા છે, ત્યારે મારી સાથે વાત કરવા માટે તેને લલિતભાઈ કગથરા જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. લલિતભાઈ, જે રીતના ભરતી મેળો ચાલી રહ્યો છે ભાજપની અંદર, કોંગ્રેસના નેતાઓ એક બાદ એક મૂકીને ભાજપની અંદર જોડાઈ રહ્યા છે, શું લાગે છે આ વખતે લોકસભાની ચૂંટણીની અંદર આ ફેક્ટર કેટલું કામ કરશે?
જો એ તો તમારે એક તો ભારતીય જનતા પાર્ટીને પૂછવું જોઈએ કે તમારે જે રીતે ભરતી મેળો કરી રહ્યા છો એની વિચારસરણી વિશે પ્રજાએ વિચારવું પડે કે જે ભાજપ આજે ગમે તેને આવકારવા તૈયાર છે, પછી અજીત પવાર હોય, છગન ભુજબળ હોય, કેટલાય લોકો હજારો નામ છે, તો difference of party, cadre base party, આ બધી જે વાતો કરતી હતી તે દિવસે તમે આ લોકોની પ્રજાની મસ્કરી કરતા હતા. અને બીજું તમને કહું કે ભરતી કરવાથી જો તમામ કાર્યકરો વયા જતા હોય તો નેતાઓ કોઈ દી હારે નહીં, સમજી લ્યો. એટલે એ એ એ સંજોગોમાં હું એવું સ્પષ્ટ માનું છું કે કાર્યકરોમાં જોમ આવશે, કાર્યકરોમાં ઉત્સાહ અને પૂરી તાકાતથી લડાઈ આપશે.
ખાસ કરીને અર્જુન મોઢવાડિયા જેવા નેતા જ્યારે કોંગ્રેસ પક્ષ છોડીને ભાજપની અંદર જતા હોય, શું લાગે છે આનાથી સૌરાષ્ટ્રની અંદર લોકસભાની ચૂંટણીમાં કેટલી અસર પડશે?
મને પ્રશ્ન કરો છો, તમારી પાસે ઇતિહાસ પડ્યો જ છે. અર્જુનભાઈ કેટલી વાર જીતા, કેટલી વાર હાર્યા. ગયા વખતે લોકસભામાં અર્જુનભાઈ કોંગ્રેસમાં હતા, તેમ છતાંય પોરબંદર લોકસભામાં શું થયું હતું, બધી તમારી પાસે ઇતિહાસ પડ્યો, જુઓ ને જરાક.
પણ લલિત કાકા, રાજકોટ લોકસભાની અંદર કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા જે કડવા પાટીદાર છે, તમે પણ કડવા પાટીદાર, શું કહેશો આ વખતે પાર્ટી જે જ્ઞાતિગત સમીકરણો છે એ જોઈને તમને પણ ટિકિટ આપે એવી શક્યતાઓ?
પરસોત્તમભાઈ સમાજના મોભી છે, વરિષ્ઠ કદાવર નેતા છે, એમાં મારી કોઈ ના નથી. સવાલ એ છે કે પ્રજાને શું જોઈ છે? રાત્રે બાર વાગે તમે ફોન કરી શકો એવા નેતા જોઈ છે? તમારા વિસ્તારના જાગતો સિપાહી જોઈ છે?